રાજ્યના એકમાત્ર પર્વતીય પ્રવાસન સ્થળ માઉન્ટ આબુ સહિત સમગ્ર જિલ્લામાં અવિરત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે લોકોને ગરમી અને ભેજવાળા વાતાવરણમાંથી રાહત તો મળી છે અને વાતાવરણ ખુશનુમા પણ બન્યું છે. છેલ્લા 24 કલાકમાં ખુશનુમા વાતાવરણ જોવા મળ્યું તો છેલ્લા 24 કલાકમાં માઉન્ટ આબુમાં સૌથી વધુ 61 મીમી અને શિવગંજમાં સૌથી ઓછો 4.5 મીમી વરસાદ નોંધાયો છે. માઉન્ટ આબુમાં સતત વરસાદને કારણે શહેરનું હાર્દ ગણાતા નક્કી તળાવ અને પીવાના પાણીના સ્ત્રોત એવા લોઅર કોદરા ડેમને આવરી લેવામાં આવ્યા છે. આ સાથે જ કુદરતી પ્રવાહ અને ઝરણામાં પણ પાણીનો જોર પ્રવાહ જોવા મળી રહ્યો છે, જેના કારણે અહીંનું વાતાવરણ મનમોહક બની ગયું છે. પ્રવાસીઓ આ વાતાવરણનો ભરપૂર આનંદ માણી રહ્યા છે. જિલ્લાના આબુ રોડ, સિરોહી, રેવદર, મંદાર, પિંડવારા અને શિવગંજમાં ક્યારેક ધીમો તો ક્યારેક ભારે વરસાદ થઈ રહ્યો છે. આબુ રોડ પર બપોર બાદ વરસતા વરસાદ બંધ થતા સમયે હવામાન ચોખ્ખું દેખાયું હતું અને ક્યારેક સૂર્ય પણ બહાર આવ્યો હતો. જોકે મોટા ભાગે આકાશ વાદળછાયું રહ્યું હતું. તેવી જ રીતે ડેમોમાં પણ પાણીની આવક સતત વધી રહી છે.